મિત્રો, ચારે બાજુ ડુંગરોથી ઘેરાયેલા અને પ્રકૃતિની ગોદમાં વસેલા એવા શેભરના ગોગા મહારાજના આજે એક જોરદાર ઇતિહાસની વાત કરીએ. મિત્રો, એક નાનકડા ગામમાં દેવજીભાઈ અને તેમના પત્ની રહે છે અને આ બંનેને આમ તો કોઈ જ વાતનું દુઃખ નથી, સુખ સાહેબી છે અને ઘરમાં તેમને બે દીકરીઓ છે અને એમાં મોટી દીકરી પંદર વર્ષની છે અને નાની દીકરી નવ એક વર્ષની છે. અને ત્યારે આ બંને દીકરીઓ આ દેવજીભાઈના દીકરા સમાન છે. પણ મિત્રો, જ્યારે પણ શ્રાવણ મહિનાની પૂનમ આવે અને જ્યારે ભાઈ બહેનનો રક્ષાબંધનનો દિવસ આવે ત્યારે ગામની બધી દીકરીઓ સવારે નાહી ધોઈ અને નવા નવા કપડાં પહેરી અને પોતપોતાના ભાઈને રાખડી બાંધે છે અને તેમની લાંબી ઉંમર માટેની પ્રાર્થના કરે છે. અને સામે ભાઈઓ પણ બહેનને કાંઈક ને કાંઈક નવા નવા ઉપહાર આપે છે. ત્યારે આ બંને બહેનો પોતાના બાપુ પાસે આવીને રડે છે અને કહે છે કે બાપુ, આપણા ઘરે દીકરો કેમ નથી અને આખા ગામમાં બધાને ભાઈ છે તો અમારે ભાઈ કેમ નથી? ત્યારે દેવજીભાઈ પોતાની દીકરીઓને કાંઈ જવાબ આપી શકતા નથી. પણ જ્યારે દીકરીઓ ગામમાં કોઈકના ઘરે જાય ત્યારે એમની બહેનપણીઓ વાતો કરતી હોય છે કે મારા ભાઈએ મને આ આપ્યું, ત્યારે બીજી કહે છે કે મારા ભાઈએ તો મને આ આપ્યું. ત્યારે આવી વાતો સાંભળી અને આ બંને બહેનો રડવા લાગતી અને આમ હર રક્ષાબંધનના દિવસે આ દીકરીઓ રડતી અને એમના આંસુડા આ દેવજીભાઈ અને તેમની પત્નીથી જોયા જાતા નથી. એટલે બંને માનવીઓ ઘણી જગ્યાએ માતાજીની બાધા રાખે છે પણ ઘરે રાખડીનો બાંધનાર નથી મળતો. અને આમ બંને મા બાપ પથ્થર એટલા દેવ કરે છે. ભુવા ભક્તો દવાખાના બધે ફરી વળ્યા પણ તેમને કોઈ જગ્યાએ સારા આશીર્વાદ ના મળ્યા કે કોઈના આશીર્વાદ ના ફળ્યા. ત્યારે કંટાળી અને દેવજીભાઈ પોતાની પત્નીને કહે છે કે આપણા કિસ્મતમાં મારા નાથે પુત્ર સુખ લખવાનું ભૂલી જ ગયો છે, તો પછી આપણે બંને ગમે એટલા મંદિર કે તીર્થ ફરીશું તો પણ મારી બંને દીકરીઓને રાખડીનો બાંધનાર કિસ્મતમાં છે જ નહીં. અને આમ બંને આવી વાતો કરે છે અને તેમની પત્ની ત્યારે કહે છે કે સ્વામીનાથ, હવે તો એમ જ સમજો કે આપણી આ જે બંને દીકરીઓ રહીને એ જ આપણા દીકરાઓ છે. ત્યારે દેવજીભાઈ કહે છે કે તારી વાત તો સાચી છે, પણ આપણી દીકરીઓ જ્યારે જુવાન થશે અને આપણે એમને સાસરીએ વળાવી દઈશું ત્યારે આ આંગણું સાવ સૂનું થઈ જશે અને તો પણ આપણે તો આપણું જીવતર તો કાઢી નાખીશું, પણ જ્યારે આપણે બંને ખાટલે પડીશું ને અને જ્યારે કાયા કરમાશે ત્યારે લાકડીનો ટેકો કોણ બનશે? અને આમ કહી અને બંને જણા રડે છે અને એવા જ ટાણે તેમના પાડોશી ત્યાં આવીને ઊભા રહે છે. ત્યારે આ બંને માનવીઓ આમ રડી રહ્યા છે એટલે તેમને જોઈને પૂછે છે કે હે દેવજીભાઈ, તમે આમ રડો છો શું કામ? ત્યારે દેવજીભાઈ પોતાના દુઃખની વાત કરે છે. ત્યારે એ ભાઈએ એટલું કહ્યું કે ભાઈ, આમ પણ તમે ઘણી બધી જગ્યાએ ફરી ફરી અને થાકી ગયા છો, તો શું મારું કહેવું એકવાર માનશો અને હું જે કહું ત્યાં તમે એકવાર જશો તો કદાચ ત્યાં મારો ધરતીનો નાથ તમારું કામ કરી દેશે. અને ત્યારે દેવજીભાઈ કહે છે કે બોલો, ક્યાં જવાનું છે? ત્યારે એ ભાઈ કહે છે કે ચારે બાજુ ડુંગરોથી ઘેરાયેલું અને પ્રકૃતિની ગોદમાં વસેલું એક મંદિર છે અને એ આખું મંદિર નાગોની ફેણોથી બનેલું છે અને આ મંદિરની બાજુમાં એક મોટો વડલો છે અને જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વસેલા છે અને એ જ સાપોથી બનેલું મારા શેભર ગોગા મહારાજનું ધામ છે. તમે એ શેભરમાં જઈ આવો અને ત્યાં શેભરનાં ગોગા મહારાજ બેઠા છે અને ત્યાં એકવાર તમારી અરજી તો આપતા આવો અને કદાચ એ મારો ધરતીનો ધણી તમારો અવાજ સાંભળી જશે ને તો તમારું કામ ત્યાં થઈ જશે. અને તમે જો મારું કહેવું માનો ને તો કાલે ગોગા મહારાજની પાંચમ છે, તો તમે કાલે જ ત્યાં જઈ આવો. અને આમ આટલું કહી અને ભાઈ તો ચાલ્યો ગયો, પણ દેવજીભાઈ અને તેમની પત્નીએ નક્કી કરી નાખ્યું કે કાલે પાંચમે શેભર ગોગા મહારાજના ધામમાં તો જવું જ છે. અને આમ કરતાં કરતાં રાત પડી અને બંને જણા વાળું પાણી કરી અને તેમની દીકરીઓને સુવડાવી અને પોતે સૂઈ જાય છે. અને સવારે વહેલા બળદગાડું જોડી અને પહોંચે છે શેભર. અને ત્યાં જઈને જોયું તો ગોગા મહારાજની પાંચમ હતી, માટે ઘણા બધા શ્રદ્ધાળુઓ ત્યાં આવેલા હતા અને જાણે ત્યાં મેળો ભરાયેલો હોય ને એમ લોકો ત્યાં ઉમટી પડ્યા હતા અને મંદિરમાં દર્શન કરવા માટે મોટી લાઈન લાગેલી હતી. એટલે આ બંને માનવીઓ જેમ તેમ કરી અને ગેટની અંદર તો ગયા અને એ વડના ઝાડની નીચે જઈ અને બેઠા બેઠા વાતો કરે છે. અને ત્યારે દેવજીભાઈ પોતાની પત્નીને કહે છે કે આટલા બધા માણસોની લાઈન લાગી છે અને ગોગા મહારાજના દર્શન કરવા ઘણા બધા લોકો આવ્યા છે, માટે આ બધા જ માણસો કાંઈક ને કાંઈક તો બાધા રાખી અને આવ્યા હશે. તો હે ગાંડી, આટલા બધા માણસોમાં શું તને લાગે છે કે ગોગા મહારાજ આપણી અરજી સાંભળશે? ત્યારે દેવજીભાઈની પત્ની કહે છે કે હે સ્વામીનાથ, આપણી વાત આટલી બધી ભીડમાં ક્યાંથી સાંભળશે ગોગા મહારાજ? અને આમ વિચાર કરી અને બંને માનવીઓ ત્યાં જ બે હાથ જોડી અને પાછા પોતાના ગાડામાં બેસી જાય છે અને ચાલતા ચાલતા ઘર તરફ રવાના થયા છે અને ગાડામાં બેઠા બેઠા વાતો કરતા ઘરે આવી રહ્યા છે.
કે આટલા બધા લાખો લોકોની ભીડમાં ગોગા મહારાજ આપણી વાત ક્યાંથી સાંભળશે? અને આમ વાતો કરતાં કરતાં ઘરે આવ્યા અને ઘરે આવ્યા પછી રાત પડી અને રાતના સમયે બંને પતિ પત્ની પોતાની દીકરીને ખવડાવી અને પછી આખો પરિવાર નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે અડધી રાતની વેળા થઈ અને મારો શેભરનો ગોગો મહારાજ એ દેવજીભાઈના સપનામાં આવ્યા અને કહે છે કે કેમ દેવજીભાઈ, સૂતેલા છો કે પછી જાગો છો? અને ત્યારે સપનામાં દેવજીભાઈ વાતો કરે છે કે તમે કોણ છો? કે હે દેવજીભાઈ, હું શેભરનો ગોગો મહારાજ બોલું છું. કેમ મારા મંદિરે તું તારા દીકરાની પ્રાપ્તિ માટે આવ્યો હતો? બોલ, સાચું ને? કે હા મહારાજ, તમારી વાત તો સાચી, પણ તમે અમારી અરજી સાંભળી ગયા હતા? ત્યારે ગોગા મહારાજ કહે છે કે હે દેવજીભાઈ, તને એમ હતું કે આટલા બધા માણસોમાં ગોગા મહારાજ અમારી વાત કેમ સાંભળશે? તો સાંભળ દેવજી, ત્યાં આવતા દરેક માણસોના મનની વાત હું ધરતીનો ધણી સાંભળી લઉં છું. અને એટલું જ નહીં કે ખાલી મારા મંદિરમાં આવી અને મારા સામે બે હાથ જોડે એની જ વાત હું સાંભળું છું, પણ કદાચ અહીંયાથી સો સો ગાંવ દૂર પણ જો મને ગોગા મહારાજને કોઈ યાદ કરે ને તો એના વારે હું ગોગો મહારાજ દોડીને પહોંચી જાઉં છું. કે જા દેવજી, આજે હું ગોગો મહારાજ તને વચન આપું છું કે આવતી રક્ષાબંધનના દિવસે તારા ઘરે તારા દીકરીઓનો જો રાખડીનો બાંધનાર ના આપું ને એ તો તો મને શેભરના ગોગા મહારાજને ઓળખે કોણ? પણ તારા ઘરે દીકરો આવે ને એને એકવાર મારા મંદિરે દર્શન કરવા જરૂરથી લાવજે, અને જો એના પછી જો એનો કોઈ દિવસ વાળ પણ વાંકો થવા દઉં ને તો મારું નામ પણ ગોગો મહારાજ નહીં. અને મિત્રો, આમ એ શેભરના ગોગા મહારાજ આટલા આશીર્વાદ આપી અને દેવજીભાઈને એ સપનામાંથી ચાલ્યા ગયા. અને મિત્રો, આમ ગોગા મહારાજના આશીર્વાદથી દેવજીભાઈના ઘરે દેવ જેવા દીકરાનો જન્મ થાય છે અને એ બંને દીકરીઓનો રાખડીનો બાંધનાર વીર મારો ગોગો મહારાજ આપે છે. તો મિત્રો, આવો ઇતિહાસ છે મારા શેભરના ગોગા મહારાજનો. મિત્રો, તમને પણ કોઈકવાર ટાઈમ મળે તો શેભર ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જરૂરથી જજો, કારણ કે ત્યાં ધરતીનો ધણી મારો ગોગો મહારાજ બિરાજમાન છે. જય માતાજી.